ગરબાડા તાલુકાના નવા ફળિયા ગામ ખાતે નલ સે જલ યોજના પાણીના ટાંકાની કામગીરી પૂર્ણ છતાં કોન્ટ્રાક્ટર પાસે ટાઈમ ન હોવાથી પરિસ્થિતિ જેસે the. Gujarat સરકાર દ્વારા છેવાડાના માનવીને પાણીની સુવિધા મળી રહે તે અંતર્ગત નલ સે જલ યોજના અંતર્ગત ઘરે ઘરે કનેક્શન આપીને પીવાનું પાણી પૂરું પાડવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. જ્યારે અમુક વિસ્તારોમાં નલ સે જલ યોજના અંતર્ગત સો ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, તેના પ્રમાણપત્રો આપીને બિલ પણ કાઢી લેવામાં આવ્યા છે. ત્યારે આજે ગરબાડા તાલુકાના નવા ફળિયા ગામ ખાતે નલ સે જલ યોજના અંતર્ગત બનાવવામાં આવેલ પાણીના ટાંકા સ્લેબ તેમજ ટાંકો તૈયાર થયાને પાંચ મહિના જેટલો સમય થવા આવ્યો છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા ટાંકો બનાવવા માટે લગાવેલ લોખંડની પ્લેટ તેમજ સ્લેબના બંબો તેમજ સેન્ટિંગ હજુ સુધી છોડવામાં આવ્યું નથી. અને ઉલ્લેખનીય છે કે સરપંચ દ્વારા અવારનવાર પાણીના પુરવઠાના અધિકારીઓને આ બાબતે જાણ કરવામાં આવી છે, પરંતુ પરિણામ શૂન્ય જોવા મળ્યું છે. આ બાબતે કોન્ટ્રાક્ટરને પણ ફોન કરવામાં આવ્યા છે, પરંતુ કોન્ટ્રાક્ટર પાસે સમય નથી, તેમજ તેમનો ફોન લગાવવામાં આવે તો હું આવું છું પછી કહી દઈશ અને તેમ કરીને ફોન સ્વિચ ઓફ કરી દેવામાં આવે છે અને ખોટા ખોટા આશ્વાસનો આપવામાં આવે છે. તંત્ર દ્વારા આ પગલે કાર્યવાહી કરવામાં આવે અને લોકોને નલ સે જલ યોજના અંતર્ગત લોકો સુધી પાણી પહોંચે તે માટે આ ટાંકા સાથે પાઇપલાઇનનું કનેક્શન જોડવામાં આવે તે જરૂરી બન્યું છે. અહેવાલ માજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.